રોકી, આપણે આપણા દાદાઓએ કહ્યા પ્રમાણે એક દાદાએ કહ્યું હતું કે આપણું મકાન એક મંદિરનાથી આગળ રસ્તો પડે ત્યાં સર રોકી.
હા.
બરાબર,
કાળુભા, આપણને તો ખબર પડે, આપણે વધુ જ પડશે મને આપણું ઘર.
આપણ વધુ પડશે વાત સાચી છે, પણ આપણે જો ગાડી વચ્ચે વચ્ચે જ મૂકવાની. આ તો કોણ કાળું ડોન, કોઈનાથી ડરવાનું નહીં હવે.
તારું ડોન કહેવાય તો.
અને આપણા પાસે તો લોટ ટોક રૂપિયા થઈ ગયા હવે, એટલે કોઈનાથી ડરવાનું આવતું નહીં. આપણે આપણા ઘેર પહેલા જઈએ અને પછી આપણા દાદાને જેને મારીને કાઢી મૂક્યા ને એમને મારી મારીને પથારી ફેરવી નાખીએ એમની.
હા, પેલા આપણા ઘરની મુલાકાત લઈએ.
આ પેલા આપણા પુરાનો ઘરની મુલાકાત લઈએ આપણે. ચાલ રોકી જલ્દી. હે ટોપી ઉભરે.
હા, હું હા ત્યાં આ કાળું મૂકું આ બધું પહેરીને આયા.
એ હાથ લાંબો ના કરે કાળુભા, હમો એક લાફા ઊંધી ચકા ઊંધી ગીરી ના છે હમણાં.
તો હું હા અને ગામમાં દાદા કરી આટલી બધી કરો તમે તો હું હા
એ અમારા બાપ દાદા પેલા મારીને મોકલી દીધેલા. હા, ખોળા ભાના દીકરા હી અમે.
એટલે આવો ખોળા પણ તો ઓળખું હું.
હા, તે ખોળા ભાના પેલા મારીને કાઢી મૂકેલા છે ને ગોમમાંથી.
એ તો મેં તો મારે થોડા મેં મારે. હા,
હા, તે નહીં મારે પણ તું ઓળખી ને અમારું મકાન કઈ બાજુ, અમારું મકાન કઈ બાજુ બતાય.
ઓળખું એ બતાવું, બધું બતાવી દઉં.
અને અમારા દાદા એમને કોને કોને માર્યા હતા?
ગફુરભા નહીં, એને માર્યા, ચમનભાઈ માર્યા, પછી મગનભાઈ માર્યા,
હા, ગફુરભા. પછી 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 બીજા કોઈને માર્યા હતા?
હોવા udaji માર્યા હતા, makaji માર્યા હતા.
હા, તે મારવા વાળા બધા હાજર હ.
ના બધા ગમ નાહી ગયા, બાર મિલ નાહી ગયા, નાહી ગયા, ખાલી એક જ ઘેર હ
ગોમ મેલી નાહી ગયા. કાળું ડોન ના કાળું ડોન ના આયા પેલા નાહી ગયા.
નાહી ગયા.
કાળુરામ, તમારી એન્ટ્રી તો જો ગોમ છોડીને દોડી હેડ્યા.
હા, એ નહીં,
એ તો હું જ નહીં તોડતો ખાલી.
તારે ખાવી હકું એ કાઢી કાઢીને હમણાં.
ના, હું કોઈની ખાતો જ નહીં.
અને તે તો બધા નાહી ગયા, પણ ગોમમાં કોણ છે હવે?
એકલા રોમભા ઘેર હે.
એકલા રોમભા એમ ને. આ તો તું એક કામ કર ટોપી, પેલા અમારું ઘર તું બતાય, પછી રોમભા નું ઘર બતાય.
હા, રોમભા ઘેર હે. હા,
એના પટા તોડી નાખવાના છે આજે.
એવું હે.
હા, ચાલ અમારી સાથે તું.
અરે હા, તમારું ઘર હાલ બતાવો હેડો, તમારું ઘર બતાવો હેડો.
ના,
ચાલ
હા, જો આ તમારું ઘર, આ હા તમારું ઘર, પતરા બતરા બધું લઈ ગયા ને ઉચકીને કશું મેલ્યું હોય
આ અમારું ઘર હે?
ટોપી, આટલી બધી તાકાત એમની કે મારું ઘર તોડી નાખીને બધું ચોરી ગયા.
તો હું ઓરે બધું લઈ ગયા તો કશું મેલ્યું હોય.
માર કાળુભા, આ એક દિવાલ ઉપર રાખી છે, મને નહીં ખબર પડતી.
હા,
એ ખાલી ભાઈ કઈ મોટું જો રાખ્યું, આ આ હું કઈ મેલ્યું હર્યું.
એવું છે એમ ને?
હા, કે તમે બે આવો ને એટલે બે જણા જોવો એ રીત.
એટલે એમના મુઠા જોવા આ દિવાલ રાખી એમાં?
આ ઘર તોડવા વાળા કયા હતા?
નહીં કીધું તમને, નામ તો આલ્યું અભિયાન.
એ બધા તોડ્યો,
એ બધા તો એક જ ઘેર હોય ખાલી, બીજા બધા નાહી ગયા, બધા નાહી ગયા.
બધા આવી ગયા એમ ને? હા, તો તું એક કામ કર, અમને રોમભાના ઘેર લઈ હેડ.
હા,
હાલ જ. હા, ચાલ.
એમાં એમાં ભાવ બોલ્યા
આવું પણ અમે ક્યાં જોઈ શકો?
પૈસા થા અમાર તો
સારું સારું, પૈસા આપશું. ચાલ, અમારા પાસે તો બહુ બહુ પૈસા હેડ.
કેટલા જવા પૈસા બોલ.
મારતા નહીં પાવે ને બરોબર.
ચાલ ટોપી, ઘર બતાવજે રમવાનું હેઠ.
એ કાળુભા, હું ઘર બતાવું તો વાત થઈ અને પેલું બાત થઈને આમ નીકળી જજો, થઈને એનું જ કરાવશે ઈ કર.
હા, પેલું જ ઘરે નું નીકળ.
ઓ નકબા મા ઈ કે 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 તીએ ઘર તમ બતાવવા આવ્યો હોય
સારું સારું, કશું વાંધો નહીં ટોપી, તારો આભાર, જાય તું તાર.
હો.
હા ઓકે, વાંધો નહીં.
અને બા મારો નહીં બરોબર ઈને હો.
એ સારું સારું હેઠ.
હા તો જા,
હા,
હા, હું જાઉં.
એક્ઝેક્ટ ખબર તો નહીં, પણ એક કામ કરશું, એ ડોહાબા ઊંઘી રહ્યા એમને પૂછી જોશું.
એમને ખબર હશે.
હા, એમને પૂછી જોઈએ. એ ડોહા,
એ ડોહા, નાખો ને બોલાવા.
તો ભાઈ તમે કોણ છો કો?
એ રોંભા કોનું નામ છે?
રંભાનું રંભા તો પૈસા આલવા તમે
એમ નહીં, અમારે કામ છે રોંભા. રોંભા કોણ?
તમે બતાવો, અમે તમને પૈસા આલશું.
પૈસા
રોમભા બતાવો ચોકણ હે.
પૈસા આલો એટલે આવો, હું તો બતાવું.
પેલા બોલતો ખરી ચોકણ હે.
રંભા પૂછ છું.
તો પોતે જ રોંભા તમે?
હા,
હું કાળુ ડોન,
કાળુભા ઓળખ્યો?
ક્યાં કાળું ડોન?
કાળુ ડોન, ખોળાજીના વંશજો. તમે પેલા મારીને કાઢી મૂક્યા ને ખોળાજી એમને?
એમને તમે કાઢી મૂક્યા, તમે ચોઈ આયા?
હા, તો એમના દીકરા છીએ અમે.
તે મને લ્યા પકડ્યો પણ
તે મારા દાદા એમને કેમ તમે મારીને કાઢી મૂક્યા હતા?
એ તો ભાઈ ગામમાં સીધા નતા રહેતા,
એમનો બદલો લેવા આવ્યા અમે.
તે બદલો લેવા મેં એવું કર્યું.
રોકી, મારવાનું ચાલુ કર.
હા, અલે એ ડોહો કહેવાય, હું તો હવરા મારો ડોહો કહેવાય. ભાઈ આવડું મોટું રંજી ના લે.
માર રોકી, માર માર. આજે ઘણા દિવસે બદલો લેવાનો ટાઈમ આવ્યો. માર માર. ચાલ રોકી, એક કામ કર, મારવા રવા દે. આ ઝાડે બધી કાઢ, ચાલ.
મરી ગયો ડોહો.
વારા પરથી બધાનો વારો લેવાનો. ચાલ બધી કાઢ,
વાહ,
બરાબર બધી કાઢવાને અને પછી મારવાનું ચાલુ કર.
તમારું કામ પણ કયો તો ખરા.
અમારા દાદાને તમે માર્યા હતા ને,
તમારા દાદા મારા તા તો ઘણા વર્ષો થયા, તમે અત્યારે ચોહી આયા લે.
ઘણા વર્ષો ભલા થઈ ગયા. મારવામાં કોણ કોણ હતા?
મારવાનું તો મને નહીં ખબર કોણ કોણ હતા, હું તો હતો નહીં.
કાટિયા, મારવાનું ચાલુ કર, નહીં મારા ડોસો એમનો.
હું બતાવું બતાવું કોણ કોણ હતા.
બોલ બોલ બોલ, જલ્દી નામ બોલ.
ગફુર ભાત એક એક ચમન હતું.
હા, ગફુરભા, ચમન,
હા, બીજા નહીં ખબર, બે ત્રણ જ ખબર.
માર માર માર. બોલ બોલ, નામ બોલ બીજો બોલ, પછી બીજું બોલ.
મકલો હતો, મકલો, બીજો ખબર નહીં, ત્રણ જણા જ છે.
માર માર રોકી, માર.
એમને એમ નહીં બોલા.
લાય લાય, માર માર. બોલ.
મરી ગયો લે, મરી ગયો.
એક કામ એક કામ કર રોકી, આમ ઊંચું જો, એ કઈ જગ્યાએ રહે બધા?
હું તો આજે મકલો એ રે.
હા,
હા, હજુ બીજા ગામમાં રે રે.
ક્યાં ગામમાં રહેતી જોયેલું હોય ને?
હવે જોયેલું યાર, બતાવ.
રોકી, એક કામ કર, આ ડોસાને છોડવાથી અને આપણા હારે ગાડી નાખીને લઈ લે. ચાલ અત્યારે તમને તકલીફ સમજાય? અમે મારીએ અમારા ડોહા એમનું શું થયું છે? ચાલ ઉઠા લે ડોસન, ચાલ ચાલ.
તો લઈ જવા દે મને.
અલે તમે બધા ભેગા થઈને અમારા ઘરનો પત્રો પણ તમે નહીં રહેવા દીધો. લે આ વેકી મારે તમને.
અહીં તો વેકી માર્યો.
ચાલ એટલે આ બાજુ જલ્દી ના કોને પાછળ કરી નાખ ભાઈ. ડોસાને પૂછી લે, આપણે બહુ આગળ આવી ગયા. કેટલા રહ્યા પેલા લોકો?
હવે કેટલા હલ્યા રે ચોકણ રે હે?
હા, સીધે સીધા દરવાજો આવે છે.
આ દરવાજો આવે, કાચો
આ દરવાજા.
હા, હોવા હોવા, કાતા હતા ખેતરમાં જાજો.
રસ્તો. કાળુભા, કાચા રસ્તા લઈ લ્યો.
હા ઓકે ઓકે,
એ ખેતરમાં.
આવી ગયા છીએ રોકી. હવે આ જગ્યા જ રહેશે ને
આપડા ઘર દેખાય.
હા હા હા,
રોકી?
હા,
ડોસાને પૂછી લે, અહીંયા જ છે ને પેલા.
એ એ વાય કામ કરતા હજી તમે જોઈ લ્યો ને ઉતરી.
ચોકણ હલે હવે. ઉતર નેચર ઉતર હેડ.
તારા સાથે આવવું પડશે, એકલા મેં ક્યાં ઉતરતા હશું?
હા, હું આવું.
ચાલ ચાલ ડોસા,
હા, હોય હજી જોઈ લ્યો.
ચાલ કઈ બાજુ બતાવે?
હોય હોય કોઈ કામ કરે રે.
આ બાજુ લેટ.
ઓ
દફા થઈ ગયા, ગોમ થોડું પડ્યું ને.
ચાલ ડોસા, ડોસ, ચાલ. પેલા મજૂર તો કોઈ જગ્યાએ દેખાતો તો નહીં હોય.
હજી આટલા મત છે બધા હોય કામ કરે.
સાચું બોલજો.
એ ઘરે આવું તું પા.
આ ઉદાજી રોકી ફટાફટ પકડ પકડ આ બાજુ.
હા, ઉદાજી. હા, અરે
અલા ઓ ભાઈ,
કોણ તમે ઉદાજી?
હા હું ઉદાજી.
ઓય રંભા, અરે ઉદાજી હે ને, અને અમને અમારા ડોહા એમને માર્યા હતા ને.
હા, હોવા એ જ ઉદાજી. હા, અરે એમને માર્યા તા.
ના,
અમે ખોળાજીના દીકરા છીએ.
અમે કશું કહે તો નહીં કર્યું યાર.
તો પેલા મારીને તમે બહાર ગોમ બહાર કાઢી મૂકેલા ને.
એ તો બાપા ડોહા વખતની વાત છે અમારે.
ભાઈ એમાં ના તમે સાથમાં હોય જ તમે.
ના,
અને હાલ અમારું ઘર નંબર બધું પાડીને તમે આવતા રહ્યો.
એટલે ગોમ છોડીને આટલા આયા એ તોય હજુ કોઈ અમને અમારે આટલે તો રોટલો ખવાય છે.
આ રોમભાઈ કીધું હોય કે ઘર તમારું એમને પાડી દીધું હોય.
અરે આ પતરા ઊંધી નહીં રવા દીધો.
એટલે રોમલે ચાણ અમને છે ભાડે અમને વાય તો રહેવા દો અમને.
આ ઈટો એક એક લઈ જતા હતા ના. આ ઈટોની ફેક્ટરી બનાવી.
રોકી મારવાનું ચાલુ કર.
એટલે આ ભાઈ ના વાય તો રહેવા દો.
માર માર માર
એટલે આ વાય રહેવા દો.
માર માર માર.
એટલે ઓય રહેવા દો અમને.
ઓય ઉદાજી, મારી વાત સાંભળો, પેલો ગફુરિયો કઈ બાજુ ગયો?
હા, એ
હું અલ્યા હું એ રોમલા આખું મહેમાન આ કોઈ
ઓય
આ મહેમાન નહીં, આ પેલા થોડા ભણા છોકરા હા, પેલા આપણે મારી મારી એમને કાઢી મેલ્યા હતા ને ઈ હા.
એ રંભા કુણા, ઓય રંભા કુણા,
આ તમે મારતા હતા એ
ઓય અરે મારા આપડો બધો મને માર મારી.
આનું નામ હું?
ઓય
આ મકલો, આ મકલો, આ
તું આય તો લઈને આવ્યો.
આ મકલો, અરે મકલો રોકી
મારો.
એ અલ્યા નહીં મારે.
માર.
કેમ ડોલ ઉપર કાઢું ડોન?
તે ઓળખે આમના, તે ઓળખે આમના કાળું ડોન ખોળા બના દીકરો.
અલા
રોકી પકડ, પેલા ડોહો જાય, પકડ પકડ.
ના ભાઈ, હું નહીં.
કામ કર, આ બે જણ તું ગાડી નાખી આય. અરે રંભા, તમે લારી મૂકી આવજો, તું નાખીને આવ, બધી બનાવીને પાછો હોય તું. પેલા ગફુરભાઈ નો ઉભો રહે હજુ. રંભા, તમે ફટાફટ લારી તો સાઈડ ઉપર પકડજો.
ખબર નહીં હતું.
બસ અહીંયા મૂકી દો.
ગાડીમાં તો ભર જા તઈને તઈને ના, હજુ બીજા બે જડ્યા નહીં.
આજા આજા, હા જલ્દી.
કાળુભા, બીજા બે હજુ જડ્યા નહીં.
હા હા, એક કામ કરે, ગેડાને પૂછશે, આ જો ઓળખતો હતો. એ ગેડા, પેલા ગફુરભાઈ ને ઓળખી?
હા, મા બાપા એમને
એ આમાંનું ખબર ગફુરી ઓળખી તું?
હવે ગફુરે બફુરે કોઈ કોમ કરાવ હોય કેમ?
ઓ મા બાપા કોમ કરે.
જે બાજુ? હા,
આ ઓય પેલા કોમ કરે.
એરા તાર બાપુ હો ને, લે તન જો ને, ચેવા આઈને હંતાઈ ગયા હોય.
ઓવા.
અમારા દાદાઓને હરખી રીતે રહેવા દીધા નહીં, પણ કેવા હંતોણા હોય આઈ.
નીચે બંધ થઈ જાય, હોલ લાગતો હોય તો પાણી આગળ ના જાય.
એ મોટા ભાઈ, મને હું ખબર હું કઈ છૂટી ગયું તું, મને હું ખબર પોઈ છે તો અહીં આવે હ.
હવે તને કશી ખબર જ હોતી નહીં.
આ તમે આટલું બધું કામ કરે તો થાકવા નાખ્યો મને. આ ગો મિલને આવે હ.
અરે અમુક પેલો છોકરો મહેમાન લઈને આવ્યો,
ભત્રીજો મારો, એટલે ભત્રીજો મહેમાન તો ઊંઘવાનું કશું નહીં, બા ભત્રીજો લઈને આવ્યો એક મહેમાન.
મહેમાન લઈને આવ્યો લાગે. અરે હવે આપણ કેટલું બધું ખબર હું હોતી તો ભોય
ના કોક ના
એ
મિલે.
મહેમાન તો લાવ્યો છે.
એ ડોસા,
હા, આવો મહેમાન, કેવું?
મહેમાન,
ડોસા બેમાં બેમાં કઈ કાળું ડોન.
હે આવે છે યાર તારું ડોન?
હું તો ઓળખું છું
તારું નામ હું બોલ?
એ તારું નામ શું?
ચામન નામ. હા,
હે તું ચમન, તારું નામ?
હા,
માર મને જ નહીં ખબર.
છોકરા, હું નામ લે ડોહાનું?
મા બાપાનું ગફુરભા.
ગફુરભા.
હોવે હોવે.
રોકી, આ બે જ છે.
અલે તો
પકડ પકડ
હું હા પણ એમ એમ
હું હ ભાઈ,
પકડ પકડ.
પણ એમ એમ હું હા પણ તમે હું હા.
અમે ખોળાજીના દીકરા, તમે મારી ગાડી મૂકેલા ને પેલા,
ક્યાં ખોરાજી?
ઓળખે કે નહીં? ઓળખે કે નહીં?
ઓળખ્યા?
હું તો કોઈ ઓળખતો જ નહીં.
ઓળખ્યા કે નહીં?
અલે આ વર્ષો અમે કોમ કે આટલું બધું જો ઈટવા પાડીએ અમે ચોકન તમે
આ ભાઈ વાયકન હે ને
હા હા, વર્ષો પેલા.
ઓળખતા છું.
ઓય પગે ગહી ગયા વર્ષો પેલાની તો યાર પગ ગહી ગયા.
હા, એટલે અમે ગોમમાં જતા હતા, પેલા રોમભાઈએ કીધું તું અમને કે એ બધાને તમારા દાદા એમને મારી અને પછી કે બાર ગોમ કોમ કરવા માટે જતા રહ્યા.
હો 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 રોમભાઈ માર્યા હતા પેલા ખોરાજી એમને ને.
રોમભાઈ એકલા નહીં, તમે માર્યા હતા.
એ કાળુભા,
ના, મેં નતા માર્યા.
કાત્યા, તારા વાળી ચાલુ કર, નહીં મોને ડોસો.
મારા પગ કે ગહાઈ ગયા, તારું મોઢું ગહાઈ ગયું હે.
માર માર
આ બાબા રે,
માર માર, ના મોને તો હજી માર.
આ બાબા રે, અરે છોકરા, એ છોકરા માર કે લે, તું ઘેર ગયો ચમ કઈ ગયો લ્યા?
હા તો બોલ. લે ગેડો
ના પત્રીજા માન ના
માર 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 માર
કાત્યા,
માર મારે માર. અરે બાબા રે,
માર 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 માર, સાચું બોલ.
ગફુર હક નહીં તારું નામ?
અમે
મારા બાબુ ઓ બાબા,
અને આ ચમનીયો
અમે પત્ર લીધો.
બાબા રે,
તે પાત્રા લીધો, કના લીધો પત્રો? હા
એ મોટા ભાઈ વાહ, આ પત્ર નતા લઈ ગયા.
ઓ બાપા, મને ભોય લાગ્યો.
ના ના, માર તો ખાઈ પડી.
આ બાપા, મને ભોય લાગ્યો.
ગેડાને મારો.
હવે ભૂલ માફ કર, માફ કરી દે ભાઈ, માફ.
અમે લઈ લઈએ હવે કશી નહીં બે.
આ લઈ લઈએ.
આ બધું ઈટવાળો તમને આલી દઈએ ભાઈ.
હવા નહીં મારીએ, હવા નહીં મારીએ.
કચ્ચા, એક કામ કર, અમને ઉઠાઈ લે, અમને ગાડી નાખી ઘર ભેગા કરો.
આખું ઈટવાળો તમને આલી દઈએ. પણ ઈટવાળો બધું તમને લઈ, આ બધું તમને લે, જેસીબી
ચલો.
અમારે કશું લેવું નહીં, તમે
આ બધું
આ બધું
અને
હાલ દીધું.
તમને લઈએ ભાઈ.
ગફુરભાઈ, જતા જતા તમે અમારું ઘરે પાડી નાખ્યું, અમારા
બધું આલ દઈએ.
હવે તો અમારે જરૂર હતી,
ઘરમાં પત્ર પત્ર બધું ચોરી કરી જાઓ.
અમે એકલા હતા.
એટલે જરૂર હતી એટલે
આટલા ઉઠાય
એ બાકી તમારા તઈ સાથી ઉઠાવો.
પણ જવાનું હવે
એટલે કાચ્યો કાચ્યો હું નહીં ઓળખતો.
આ તમારે તો કાળી કોટરીને પૂરી દેવાના, કાળી કોટરીને તમને પૂરી દેવાના.
શું કરવા?
ચલો,
એ ક્યાં સુધી અમે બધું તો મેકી મારી ભાઈ. આ મોટા ભાઈ, આ બધું ઈટો ઈટો બધું એમને આલ દો ને.
હા હા, હવે બધું હાલ દીધું, બધું હાલ દીધું તમને.
હવે તો તમારા બાપનું હોય તો તમે એમને વધુ આપી દો.
એ તમને આલ દઈએ.
અમે પત્ર
ઓ કારું ડોન, આ
હા,
ખાલી પત્ર જ લીધો.
ગેડાને તમે તેલ લેજો, એ ચપતું નહીં.
હવે જેડા હવે જા.
હવે હવે થાક્યો હશે.
અરે આ જેડો ડૂચા પર.
આ બાબા રે,
કોક મેલ કા લે ભત્રીજા, કોક મેલ કા મેલ તાર મેલ તાર બાપા મારે તને ખબર નહીં.
પણ અરે આ બાબા, અરે મારે
મેલ
આપણે આપણે ચો લઈ હેડે.
શી ખબર, મને જ ખબર નહીં પડતી.
તારા બાપાની બીજી ડોશી લાવવાની ને તે લઈ હેડ્યા જોનમાં જો તને.
શીરો ખરવા લઈ જા હેલ્યા.
ઓય, એક ડોશી નું પૂરું નહીં થતું ને બીજી ચોઈ લાવવાની.
અરે આ આપણે ચમ મારે?
અલ્યા એ કાળભા, આ બધું હાલ દઉં પણ હમણાં મેલજો ને.
શી ખબર આયા હું હો.
ઓય ચલ ચલ,
આ આ બધું હાલ દીધું તમને,
પણ ચોક આ બધું આ ઈટો હુર્યું હાલ દઉં બધું.
કશું જોતું તમને લઈ જઈને કાળી કોટરીને પૂરી દેવાના,
પણ હું કરશો તમે લઈ જઈને આવી ના કરે બધું રાખો, કોમ આવશે.
અમારી કાળી કોટી તમારી રાહ જોઈ રહી છે.
આ રાખો, આ રાખો.
તમને કાળા પાણીની સજા આપવાની હ.
પણ વર્ષો પહેલા માર્યા હતા ફેર હવે હું
એ વર્ષો તમને હવે વર્ષો પછી અમે મારશું ને.
એટલે ખાલી અમે પણ અમે બે ભાઈને પત્ર જ લીધો તમારો.
તાર
પતરા લીધા કે નળિયા, પણ હવે નહીં સોળવા એટલે નહીં સોળવાના.
અને અને આ બે કુડે
હા
પેલા બેની જગ્યાએ અમને પૂરી કાઢ.
આ એ બે કોણ હતું?
ચલ લઈ
એટલે મકોજી ઉદુભાઈ બે ને
અલે
હા,
ભાઈ.
એમને લે લે.
અલે
એ બેન પ્લે કરા કર
એ
તમે શું કર્યું?
બે.
બધાને એમના કર્મોની સજા આપવાની હવે.
પણ આ બધું હાલ દઉં તું હતું ખબર અમે બે.
લે બેસવાન કર, બેસ.
હવે જાજો.
જવા
એ જવા દે.
એ જવા દ્યો.
જવાનું તમારે કાળી કોટડીમાં જવાનું. હવે કાળા વાસની સજા તમને મળશે.
એટલે પત્ર જ લીધો અમે તો.
કરો ડન.
રાખી દે રોકી. ચાલ.
ચલો ગાડી લઈ લે આપણે.
એ તમે બે ને લીધું તું?
અમે
ઈટો લઈ જતા, પાઇપો લઈ જતા તમે તમા તને આ બધું
પાઇપો હોવા.
ઓય બખાડો કયા બેસો.
અરે આમાં થાકી રે, આમાં ચા બા તો પો.
હા ડોસા ચા પાઈએ, ચિંતા કર ને.
એટલે એટલે ચા તો ખવડાવો ને.
હા
અને તારે તો લઈને આવવાનું હતું, અમે તે ગોમ છોડીને આટલો બધા આયા કોમ કરવા.
હા, તો માં અને આમાં
એટલે બે બધું ના મેલ તું આ બધું મને બતાવ્યું હે.
અને આ લઈ જશે તો ચા બા પાછો
ઓય ચૂપ, બખાડો બંધ કરો.
મને
બપોરાનું ગાતું નહીં.
ચલો જય રોકી, અમને ચા પી દે એક વાર.
મને લે. એટલે ચા તો પી દો, ખવડાવો નહીં તો કોઈ નહીં.
ના
મને લેબડો બાંધ્યો તો યાર,
પઈ દે, પઈ દે ડોસા, ચા પઈ દે છે.
હા.
ચાલ રોકી, ઉતાર દે બધા નીચે ચા પીવા માટે.
મને શોખ નતો થતો, મને લેબડો બાંધ્યો તો અમને.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.